સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
આજ ભાઈ આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલે છે કે ભાઈ અમારા દીકરાને દીકરીનો આજ જન્મ દિવસ છે અને હવ છે ને ભાઈ ગામડેથી સિટીમાં birthday મનાવવા, જન્મદિવસ મનાવવા જાય છે. પણ અમારે આજ અત્યારે દીકરીનો જન્મદિવસ છે એટલે હંધા અહીંયા આવ્યા છે અને અહીંયા વાડીએ જન્મદિવસ જે કાંઈ આવડે એ રીતે અમે સાદી સિસ્ટમમાં મનાવવાના છે અને થાય જમાવટ જોઈજો ભાઈ. અને આવી ગયા છે, આવો જો આવ્યા.
Happy birthday. હાલ હાલ તને લઈ લો. હાલ એને વ્યાવા દે. ઈ પગે લાગી, પગે લાગો ભગવાનને, સુખી રહો, વરના થાવ. પગે લાગો ભગવાનને, સુખી રહો, થાવ. તમારો ખન સુગલો રાખે ભગવાન.
લે
એનો લે લે બાપ થઈ ગયા.
હમ સુખી રે. અરે વાહ.
સીતારામ કહીજો.
આયા આયા
સીતારામ,
આયા આયા,
સીતારામ,
આમ કર દે, સીતારામ કર દે. હાલો કર દે, અહીં બેહીને. હાલો બધાને સીતારામ. પણ અંકલ હું સીતારામ.
સીતારામ. હવે ભાઈ જો સ્વામિયાનો જન્મદિવસ છે એટલે ભાઈ સ્વામિયા તું મને આવીને પૈસા લાગી આશીર્વાદ લીધા, સારું કર્યું. પણ આજ અમારે છે ને દીકરીના આશીર્વાદ લેવાના છે અને તારા પગ ધોવાના છે અમારે આજ. એ પુણ્યનું કામ કરવું અમારે. હા ચાલો કરો તૈયારી. નાખ પાણી.
એટલે રમણ કૃષ્ણ
હવે લે પકડી રાખવા તારે લે.
તારે તારે
નહીં નહીં ચાલો
લઈ જાય. હાલ સાંડલો કરી દેવાનો.
બે જા, તને નહીં કરવાનું. હાલો બસ.
તને એવું નહીં કરવાનું.
નહીં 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 કરવાનું. હાલો જો મૂકી દેવાનું.
હાલ જો મૂકી દો, મૂકી
હાલો.
જો અહીંયા હાથ કરી દીધું છું.
હાલો કરી દે તું ઊભી થઈ સાંડલો.
પાણી નાખો એમાં થોડું.
બસ હવે પૂરું થઈ ગયું.
બસ શાંતિ છે હો દેખો.
હવે સાંડલો કરવાનો.
હા, કરી દઉં હો.
પેલા આને કરી દો.
હા, દિત્યાને જુઓ ને, નવું લાગ્યું એટલે છે ને રોવા મણી થી. હું સ્વામિયાનો જન્મદિવસ છે આજ, એને સાંડલો કર્યો. હવે
આને લગાવી દો બાપા.
લો
લે દીદી, નવું નવું જો.
તું કરે
હાથમાં તમારે જ કરવું પડશે. હાથમાં
નહીં બોલવાનું.
અય
હા ભાઈ, જો આમ જો પેલા
આદિત્ય નવું નવું કા
ભાઈ દીકરીને ઓળખી લો ને એટલે લક્ષ્મીજી, સરસ્વતી અને બધાય માતાજી ભાઈ તમારા ઘરે. હું દીકરીને ઓળખી લઈ અને એ જ રીતે ભાઈ વહુને ઓળખી લ્યો અને વહુને માન સન્માન આપો એટલે બધાય સુખ તમારા ઘરે અને શાંતિ તમારા ઘરે. હવે ભાઈ દસ સાડા દસ થયા છે અને હવે આ છે ને ભાઈ બનાવવાનું સ્વામિયાને ભાવતું ભોજન. કેમ સ્વામિયા? હા, હું બનાવવાનું?
શું બનાવવાનું છે? રસપુરી,
હા, રસપુરી, બટેકાનું શાક અને રોટલી.
બટેટાનું શાક.
જો આ સ્વામિયાને ભાવતું ભોજન આજ બનાવવાનું છે. અને બીજું કે આજ ભાઈ એક ગામમાં બજરંગદાસ બાપાની મઢુલી છે, ત્યાં હમણે માળા લેવા આવશે એટલે દસ માળા ત્યાં મોકલાવાના છે. અને બાકી રસપુરીની જમાવટ કરવાની. અને હંધાઈભાઈ છે ને અત્યારે કેક, તો કે ભાઈ કેક કાપવાનું. પછી આપણે અત્યારે કહીએ સ્વામિયાને કે ભાઈ સો વર્ષની આયુષ્ય થાય ને આવરદા થાય, આપણે એવા આશીર્વાદ આપી, કારણ કે આજ એનો જન્મદિવસ છે, આપવા જ પડે અને આપી. અને હંધે જન્મદિવસમાં બધા આશીર્વાદ એ જ આપે. પણ પછી પ્રોગ્રામ શું કરે તો કે કેક કાપવાનો.
પછી તો કે બહાર હોટલમાં જમવા જવાનું. તો ભાઈ એની સો વર્ષની આવરદા તમને લાગે છે કે હોટલ પાસે જમવાથી વધે? એના માટે અમારે જન્મદિવસ આવ્યા હતા. આ તે અમે છોકરાના જન્મદિવસમાં કોઈ દે કેક હજી સુધીમાં કાંઈ કાપી નથી, અને છોકરાની કેસેટ ઉતારી બધી યાદી છે અમારી પાસે. પણ birthday હોય કે જન્મદિવસ હોય ત્યારે એને ભાઈ હુખડી બનાવી દો ને હું, અને શિંગડાળિયા ભાગમાં લાવો, જે કાંઈ ખાવાની વસ્તુ છે દેશી, અને દેશી રસોઈ ઘરે બનાવો, સારું જમવાનું એને ભાવતું ભોજન બનાવો, એ કરો. પણ આ તો અમુનું આડા દિવસે સારું ખાતા હોવાનું, જે દી જન્મદિવસ હોય તે દી બહાર જમવા આવ્યું જવાનું. તો આ બધાને યોગ્ય લાગે કે ભાઈ બહાર જમે સો વર્ષની આવરદા આવી જાય? તો ઘરે રસોડા બંધ કરીને બહાર જ જમીએ એટલે જમાવટ જ થાય. પછી હું આવરદા જો વધતી હોય તો. પણ ઝાઝુ સિસ્ટમ અત્યારે એ થઈ ગઈ છે અને બધાય બહાર જ જમવા જવું. એટલે ભાઈ આપણે કોઈનું ઓલું નહીં, બહાર હંધી હોટલ હરકું નો હદે ક્વોલિટી બનાવતો હોય આ તે, પણ જેટલું ઘરનું સારું જમવાનું, ઘરનું કહેવાય, ઘરનો રોટલો ને છાશ ખાઈ લઈએ તો એ ઘરનું. એટલે જે આપણો સૂટ કરતો હોય એ ખોરાક ખાઈ તો આપણી આયુષ્યમાં અને આપણી બીમારીમાં ફેર રહે. મારું આવું માનવું છે. હમ બાકી ભાઈ હવને જે કરવું હોય એ કરે, આપણે કોઈને સલાહ આપતા નથી.
Happy birthday, Soumya.
હવે માળા આવી ગયા ને આપણે ઓલા કાલ મગાવ્યા થાય.
હા, લેતા આવ્યો.
હા, તો મારા ગાડીમાંથી માળા લેતા આવો. હાલો. અને ભાઈ આમાં હવારે છે ને, આજે આપણે સ્વામિયાનો જન્મદિવસ છે એટલે હવારે આપણે કબૂતરને મગ, સિંગના દાણા અને જુવાર ત્રણે નાખ્યું આજ. અને ભાઈ નવી શરૂઆત છે, આપણે જ્યારે આ birthday હોય ત્યારે આ નાખવાનું. જુઓ માળા આવી ગયા, સો માળા લાવ્યા છે એ ભાઈ પાછા. એટલે હવે આપણે શું છે, જે સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો મળવા આવે છે એને બબે માળા આપી છે આપણે આપણા તરફથી, એટલે એ ગમે ત્યાં બાંધી શકે હું, અને ભાઈ એ એટલું થોડું ઘણું પુણ્ય લઈ શકે. અને બીજા નંબરમાં સકલીને કાજુ બદામનો ભૂકો સવારમાં નાખી દીધો, કારણ કે અમને તો ખબર જ હોય આ સ્વામિયાનો જન્મદિવસ છે. એટલે હવે અત્યારે થયા સાડા દસ, એટલે હવે તમે છે ને સ્વામિયાને ભાવતા ભોજનની તૈયારી શરૂ કરો. કેમ સ્વામિયા?
હા.
હા બસ એમ.
ભાઈ હવે આમાં છે ને બે માળામાં ઈંડા હતા, પણ હવે બચ્ચા થઈ ગયા એ પાકું, કારણ કે સકલી જો સણ દેવા મળી એટલે એક માળામાં બચ્ચા થઈ ગયા સકલીના. આ જન્મ દિવસ ભાઈ બીજો એક છે, ઈ મનાવી હારો.
તો આપણે રાંધવા બેસી ગયા છે અને બટેટા તો સવારે મૂકી દીધા હતા મેં, એટલે જોઈ લઈ બફાઈ ગયા છે કે નહીં. બફાઈ ગયા છે. બાફેલા બટેટાનું અમારે સોમિયાનું શાક બહુ ભાવે, એટલે બાફેલા બટેટાનું શાક, પૂરી. અને આપણે આ કેરીને પેલા અમારે બધા પેલાના બધા છે ને એ ઘોળીને જ કાઢતા આવી રીતે, અને અત્યારે જ બધા મિક્સરમાં સાલ ઉખાડીને બટકા પાડીને પછી મિક્સરમાં રસ કાઢે, પણ આપણે જૂની રીતે રસ કાઢવાનો છે. આ કેરીને ઘોળીને પછી એ રીતે રસ કાઢવાનો છે. પેલા શાક બનાવી નાખી અને આ કાચી કેરીનો ગળો મોરંબો બનાવવાનો છે. આપણે પેલા બનાવ્યો હતો એક દાન, એ તીખો બનાવ્યો હતો, પણ આજ ગળો બનાવવાનો છે, એટલે આ મોરંબો બનાવવાનો છે. બાફેલા બટેટાનું શાક, રસ અને પૂરી અને આ ગળો મોરંબો. હવે બધી તૈયારી કરી નાખી, બટેટાને એવું ફોલી નાખી, પછી વઘાર કરીએ આપણે.
દાદા, દાદા.
આપણે પાટીઓ મૂકી દીધો છે અને આ મસાલો પલાળી દઈએ આપણે. આ ખાંડેલું મરચું છે, મીઠું નાખી દઉં બે ચમચી, ધાણા જીરું બે ચમચી નાખી દઉં, હળદર. આમાં તો આપણે વઘાર કરવાનો છે. પાટીઓ ગરમ થાય પછી તેલ નાખીએ. આપણે પાટીઓ ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ.
અને આપણે ટમેટું નાખવાનું છે આમાં. આ મસાલો પલાળ્યો ને એમાં મોળી નાખું, તેલ ગરમ થાય ત્યાં સુધી.
તમામ.
આપણે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈએ.
હાલો દાદા પા.
રાઈ જીરું કકડી ગયું છે, હિંગ નાખી દઈએ. હવે આપણે આ મસાલો બધો ભેગો કર્યો ને એ નાખી દઈએ. મસાલો પાકી જવા દઈએ, પછી બટેટા નાખીએ. આ મસાલો હરખો પાકવા દેવો જોઈએ, નકર છે ને મરચાની વાસ આવે શાકમાં. આપણે મસાલો તો જો પાકી ગયો છે, હવે બટેટા નાખી દઈએ, થોડું પાણી નાખી દઈએ, પછી પાકવા દઈએ.
બધા યુટ્યુબમાં
આપણે પાણી નાખી દઈએ હજી થોડું, કેમ કે પાકશે ને ત્યાં બટેટા સુમી જાય નકર. હવે ઢાંકી દઈએ, ઘડીક પાકવા દઈએ.
હવે આપણે ગળ્યો મોરબો બનાવવાનો છે, તો હું કેરી કાપી નાખું.
મારા બાએ અને દાદાએ મને જન્મદિવસમાં કટલી અને સડા લઈ દીધા.
સોમિયા, અમારે પેલા છે ને દાદા, આપણે ગામમાં તો કાંઈ કેરી મળે ને એટલે ભાવનગર ગામમાં સિટીમાં જતા અને વાહડાનો હુંડલો આવે, એ હુંડલામાં કેરી લાવતા ને ત્યારે કેસર કેરીનું ચલણ ઓછું, રાજાપુરી કેરી લાવતા હું.
હા. હમ.
હા, પછી આ જ રીતે ભાઈ એમાં પછી ત્યારે કાંઈ ફરી જ કે એવું કાંઈ હોય નહીં, એટલે શું કરવાનું, મોટું ડોલ લેવાની, એમાં ટાઢું પાણી ભરવા જવાનું, ટાઢું પાણીમાં કેરી મૂકી દેવાની એક કલાક અગાઉ, પછી ગોળે આવી રીતે રસ કાઢવાનો, પછી માં ગોળે રસ કાઢતા હોય ને એમી ભાઈ પડખે બેઠા હોય, કારણ કે શું લેવા ખબર, આ કેરી કાઢે એટલે ગોટલા સુખવાના હોય ભાઈ.
હે.
અમે બહુ બેસી જતા હો.
હે.
નિત્યા ગોટલા ખાતા બોલ હું, પણ એ ભાઈ જમાવટ હતી હો ભાઈ, કઈ ઘટે નહીં એમાં.
હું તે બા રસ કાઢતા હોય ને ત્યારે બેસી જઈ.
અને હા, અને ભાઈ બીજી એક વાત, સ્વામિયાને વેકેશન પડી ગયું છે, બીજામાંથી હવે ત્રીજામાં આવી ગઈ છે, અને ભણવામાં એને અત્યારે નંબર તો ન આપે પણ એ સારી રીતે પાસ થઈ છે ભાઈ, એટલે ભાઈ એમાંય જમાવટ છે હું. અને સ્વામિયા હવે પછી વેકેશનમાં થોડાક દિવસ સુરત જવાની, કેમ?
હા.
પણ જો સુરત જાય ને એટલે ત્યાં આપણે અમુક ઘરનું, પછી અમુક જે ભાગ ખવાતો હોય ખાવાનો, આડાવળા અમુક જે પડીકા આવે એવા આપણે ખાવાના નહીં, બરાબર ને? એ તો આપણે ખબર જ છે ને.
હા.
તો પછી હમ પછી લીંબુ પાણી પીવાનું, <laughs> લીંબુ પાણી પીવાનું, પછી બીજા શરબત જે કાંઈ બનતા હોય એ બનાવવા, પછી બહારના ગોળા છે કે બહારની ગુલ્ફી એવું નહીં ખાવાનું. હમ એટલે ત્યાં જાવ તારે ધ્યાન રાખવાનું હો, ઉનાળામાં બધું બહુ ધ્યાન રાખવું પડે, તબિયત ઘડીકમાં બગડી જાય.
અને આ રીતે ઘોળીને કાઢીએ ને એટલે આનો સ્વાદ અલગ જ આવે હો પાછો, એટલે ખાવામાં જમાવટ પડી જાય.
હવે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે જાણે પહેલું નામ છે હરીશભાઈ પંચાલ, લંડનથી. સીતારામભાઈ મજામાં? બીજું નામ છે ભાઈ પરમિલાબેન, અમેરિકા શિકાગોથી. સીતારામબેન મજામાં? હવે ભાઈ તું નામ લેજે આ ઓલું જે બાકી છે ઈ. અને હું ઓલું આપણે મઢુલિયા માળા મોકલાવાના છે ને લેવા આવ્યા લાગે, હું જાઉં હો. હા
તો બહેનોના નામ છે ભગવતીબેન મહેતા, બનાસકાંઠાથી. સીતારામબેન કેમ છો? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો ભાવ આપતા રહેજો. સીતારામ. તો બીજું નામ છે હીરા ગૌરી ભટ્ટ, રાજકોટથી. સીતારામબેન આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. અને શાક આપણે જોઈ લઈએ, પાકી ગયું છે, હવે ઉતારી જ લઈએ. પછી આપણે મોરબો ને એવું બનાવી, પૂરી તળવાની છે, વણવાની છે, પછી કરીએ તૈયારી. પેલા શાક ઉતારી લઈએ. શાક તો મસ્ત બની ગયું, સુગંધ બહુ સારી આવે છે. પૂરી હારે જમાવટ થઈ જવાની છે.
એ સીતારામ.
સીતારામ. આવો,
સીતારામ સીતારામ દાદા, આવો મજામાં?
હા હા તૈયાર જ માળા કરીને મેં કીધું હમણાં વાટ જ હતી, હું કીધું આવશે આપણે અહીંયા
બેહો બેહો બેહો.
હા હા, આપણે બાપા સીતારામ મઢુલી આપણે જે બાંધે.
ગામમાં ગામવાળા મઢુલિયા બાંધવા ને બાપા સીતારામ. ના ના સરસ, એ સારું કામ કહેવાય. અને ભાઈ માળા બનાવે એટલે બાંધો.
હા, આગળ આપણે જે પાંચ માળા લઈ ગયા હતા ને એમાં સકલી બધા ઘર કરી નાખ્યા છે.
હું હા એમ
હા, એકમાં બસાય પણ થઈ ગયા છે.
એમ અમારે જો ને આજ જો સગલી જો સૈન દેવા આવી.
હા, સરસ.
અમારે આજ છે ને બચ્ચાના સમાચાર છે ભાઈ, નવા મહેમાનનું આગમન થઈ ગયું છે અને ભાઈ ખુશી હો.
બરાબર.
આપણે આ તો કરવું છે ને, હે સેવા કાર્ય જ કરવું છે ને, આ આપણને આનંદ થયો બહુ આજે.
હા, બરાબર છે. સેવા કાર્ય તે બહુ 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 સરસ.
હવે ભાઈ જાંબાળાથી આવ્યા છે બીજલભાઈ અને રણછોડભાઈ. હું અને હવે ભાઈ બેસું અને ચા પાણી પીશું ને પછી માળા લઈને જા ચા પાણી.
સાહેબ દાદા પીને
ચા પાણી તો
ના ભાઈ જો
જ આવ્યા છે.
પીને આવ્યા.
હા એ બરોબર પીને આવ્યા, પણ ચા પાણી તો અહીંયા અમારે આશરા ધરમ જે આવે ચા પાણી તો પીને જાય જ તે. અને ભાઈ વર્ષો પહેલા તો એવું હતું કે રોટલા ખાધા વગર ન જાય.
ખાધા ન જતા.
તો હવે ભાઈ આપણે અત્યારે આ એટલું તો રહ્યું છે તો એ તો રાખીએ જાળવી કે ભાઈ જે આવે ને ચા પાણી તો પાવાના હો ભાઈ.
ના ના, ભલે દાદા, જેવો તમારો ભાવ.
તમારો ભાવ છે તો ચા પાણી પીને જ જવાનું હોય ને.
પણ
બસ ચા પાણી પીએ.
હા,
હા હવે ભાઈ ચા આવી ગઈ, લ્યો. હા પણ મહેમાનને પેલા
હેપી birthday સૌમ્યાબેન.
Thank you,
happy birthday સૌમ્યાબેન, જન્મદિવસની શુભકામના.
thank you.
આમાં છે ને ભાઈ, જીવનમાં કાર્ય આપણા આત્મો ખુશ થાય ને એવું કરવાનું. આત્મો ખુશ થાય ને એટલે બધાય કામમાં તમને સફળતા મળે.
મળે
બાકી જો આત્મામાં કાંઈ તકલીફ હોય અને તમારો આત્મા કાંઈ બોલ્યો હોય તો ત્યાં બધે કોઈ જગ્યાએ સફળતા મળે નહીં, બરોબર?
મળે નહીં.
અને જીવન તો ભાઈ એવું છે કે ભાઈ તમે રોજ દી ઉગે અને જાગો એટલે નવી જિંદગી. હું રોજ દી ઉગે જાગો એટલે નવી, રોજ નવી જિંદગી.
બરાબર.
બાકી મોત જ એક છે કે એ એક ફેરી આવવાનું, બાકી જિંદગી રોજ જીવવાની છે ભાઈ.
આવવાનું. હા,
હું અને ભાઈ મોત આવે ને પછી ભાઈ ગયા પછી કોને શું ખબર છે, પછી વાહે કેટલા કોણ આવ્યું કોણ ગયું કોને ખબર. એટલે જીવતા મોજ કરી લેવાની, યાદ કરે એવું છે.
પાછળથી લોકો લોકો યાદ કરે એવું જીવન જીવી શકે. બરાબર, સાચી વાત છે.
હા એમ.
કાશી કેરી મોળાઈ ગઈ છે અને કેરી આ પાકલ ઘોળાઈ ગઈ છે, લોટ બાંધવાનો છે. પણ આપણે પેલા મોરંબો વઘારી નાખીએ એટલે એ સડાય ત્યાં રસ કાઢી નાખશું. હવે આમાં આપણા આપણે તેલ જ નાખવાનું છે. તેલ સહેજ ગરમ થાય એટલે આપણે કેરી નાખી દેવાની અને પછી ગોળ નાખી દેવાનો છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ કેરી નાખી દઈ અને સહેજ તેલમાં પકડે ને પછી આપણે ગોળ નાખીએ. હવે આપણે જો કેરી તો ઓલી થઈ ગઈ છે, આપણે ગોળ નાખી દઈએ આમાં એટલે ગળી જાય ને. અને આ હા સાદી રીતે બનાવવાનો, પણ આ ખાવાની બહુ મજા આવે. રોટલી હારે પૂરી હારે બહુ મસ્ત લાગે. અને બનાવી જોજો, પછી કેવો લાગે એ કહેજો. હવે આને આપણે છે ને આમ ઘડીક રહેવા દેવું ને ત્યાં ગોળ ગળી જશે. પૂરીનો લોટ બાંધી દઉં અને મોણ નાખી દઉં. આપણે મોરંબો તો વઘારાઈ ગયો, એ પાકે ત્યાં લગીને આપણે રસ કાઢી નાખી.
બા, દાદા ઓલી વાત કરતા હતા ગોટલા વાળી. નાના હતા ત્યારે ગોટલા સુતા, મને એક ગોટલો આપો ને, મને મન થઈ ગયું.
હા લે તે લે.
આ પછી આ રીતે ખોળતા હોય ને આવી રીતે ગોટલા શું હોય ને મજા જ વાર હોય હો પછી.
હમ
હા, મજા આવે.
મમ્મી, મોરંબાની સુગંધ મસ્ત આવે છે, હું જોઈ લઉં?
જોઈ જો,
મસ્ત બની ગયો છે. હો તો ચડી ગયો કેવાય.
હમ ચડી ગયો, ગોળે ગળી ગયો છે. ઉતારી લો.
કેવું લાગ્યું?
અરે વાહ, કેવું લાગ્યું?
કટ કર દો. એનથી થાય.
કેવી લાગી દિત્યા કેરી? કેવી લાગે? હમ મસ્ત.
એ મૂકી દઈ પૂરી તળવા. હું તેલ નાખી દઈ. હવે આપણે રસ તો કાઢી વાળો છે ઘોળીને, દેશી રસ. આ ખાવાની બહુ મજા આવશે, જમાવટ પડી જશે પૂરી હારે. અને લાવો પૂરી આની પા અંબાઈ દો. આપણે તેલ આવી જાય એટલે તળવા મળું. પૂરી આપણા વાડીના ઘઉંની જ છે હો, પૂરી બહુ મસ્ત થાય છે. આપણે તેલ આવી ગયું છે અને આ પૂરી તળવા મળી.
હે દિત્યા, તું બનાવી નાખીશ? હા કે ના? હા હા.
હું બનાવે છે દિત્યા? હું બનાવે છો? હવે આપણે આ ગાજર હુકવેલા છે અને એને તળવા છે. તળી નાખીએ આપણે. કાઢી લઈએ આપણે, તળાઈ ગયા છે. તો બપોરા થઈ ગયા છે અને બપોરા કરવા બેસી ગયા છે. કેરીનો રસ છે, કેસર કેરીને હાથે કાઢેલો ઘોળીને, અને પૂરી છે, અને કાશી કેરીનો ગોળનો મોરબો છે, આ ગાજર તળેલા છે અને બાફેલા બટેટાનું શાક છે. હાલો હવે બપોરા કરવા.
છે ભાઈ બપોરામાં જમાવટ હો. અને આજ ભાઈ છે ને સ્વામિયાનો જન્મ દિવસ, એટલે ભાઈ સ્વામિયાને ગળું મોઢું કરાવવું પડે હો. લે સ્વામિયા છે જમાવટ. હવે એમ કરી લઈ બપોરા, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.